અંજાર મધ્યે પીર નકીમિયાં(રહ.) મોતીયોવાલા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત એચ.આર. હોસ્પિટલની પાયાવિધિ. અલ્લાહના ફઝલો કરમથી હુજુર સલ્લલ્લાહો અલૈહિ વસલ્લમની નજરે ઇનાયતથી મુફતી એ આઝમ કચ્છ સૈયદ અલહાજ અહમદ શાહ બુખારી રહમતુલ્લાહ અલૈહ તથા કોમી એકતાના મસીહા પીર સૈયદ હાજી મખદૂમ અલી હાજી તકીશા બાવાની દુઆઓથી અંજાર મધ્યે એચ.આર. હોસ્પિટલના નિર્માણનું આયોજન કરેલ છે, જે ઇમારતની પાયાવિધિના કાર્યક્રમમાં આપ જનાબને તશરીફ લાવવા તહેદિલથી આમંત્રણ આપવામાં આવે છે. પાયાવિધિ કરનાર સાદાત એ કિરામ સૂફી એ મિલ્લત સૈયદ મુશ્તાક અલી બાવા કલાશરીફ વડોદરા, મૌલાના સૈયદ અલહાજ અમીન શાહ બાવા ફરઝંદે મુફતી એ કચ્છ, પીર સૈયદ અલહાજ અલી અકબર શાહ જિલાની ભાભાસાઈ, પીર સૈયદ મહેબૂબ શાહ હુસેન શાહ બાવા બુદ્ધ બાપુ, હઝરત સૈયદ મઝહર અબ્બાસ બાવા અમદાવાદ, સૈયદ હસન શાહ અતા ઉલ્લાહ શાહ બાવા સાંકળવાલા પીરના હાથે પાયાવિધિ કરવામાં આવશે. મુખ્ય વક્તા તરીકે ખતીબે હિન્દ મૌલાના ઉબૈદુલ્લાહ ખાન આઝમી સાહેબ, પૂર્વ સાંસદ દિલ્હી ઉપસ્થિત રહેશે. આ સંસ્થાની મુખ્ય પ્રવૃત્તિઓ છેલ્લા 3 વર્ષથી દર મહિને 50 વિધવા બહેનોને રાશન કીટનું વિતરણ, જરૂરતમંદ દર્દીને રાહત દરે એમ્બ્યુલન્સ સેવા અને ઝકાતપાત્રને વિના મૂલ્યે એમ્બ્યુલન્સ સેવા, કુદરતી આફતો મહામારી સમયે રાશન કીટ, ફૂડ પેકેટ્સનું વિતરણ, જરૂરતમંદ દર્દીઓને મેડિકલ સાધનો ઉપયોગ માટે અપાય છે તેમજ વિતરિત કરાય છે. કાર્યક્રમની તારીખ, સ્થળ અને સમય. તારીખ 11 ડિસેમ્બર 24, બુધવાર, સવારે 10:30 વાગ્યાથી 12 વાગ્યા સુધી. સ્થળ: પીર નકીમિયાં(રહ.) દરગાહ પાસે, ટીંબી કોઠા વિસ્તાર, અંજાર, કચ્છ. નિમંત્રક ટ્રસ્ટી ગણ: સૈયદ અનવરશાહ મહેબૂબ શાહ અનુબાપુ પ્રમુખ, મેમણ ઇકબાલ અબ્દુલ્લાહ ઉપપ્રમુખ, લાડકા શરીફ હુસૈન મંત્રી, રાયમા મજીદ આદમ ખજાનચી, સૈયદ જાફર શાહ હૈદરશાહ ટ્રસ્ટી, જત મુબારક મુસા ટ્રસ્ટી, રાયમા જાવેદ નૂરમામદ ટ્રસ્ટી, રાયમા હાજી જુમા હાજી ઇબ્રાહીમ માર્ગદર્શક, આગરિયા હાજી મોહમ્મદ હાજી મુસા માર્ગદર્શક, એડવોકેટ સાદિક રાયમા કાનૂની સલાહકાર, એડવોકેટ રમઝાન બાયડ કાનૂની સલાહકાર, આર્કિટેક્ટ ફૈસલ ખત્રી બાંધકામ સલાહકાર, ભટ્ટી હુસૈન એફ ટ્રસ્ટી, જત ફૈઝલ ઇબ્રાહીમ ટ્રસ્ટી.
મોહમ્મદ મુસ્તફા તંહિંજી ચાટ खे ચુમિयूं ॾियां, માણક મનારા મીર जा ते तसाह खे सदको करियां।